પાટણ જિલ્લાના હારીજ ખાતે નગર સ્વચ્છતા અભિયાન રેલી યોજાઈ હતી અને આ મહારેલીમાં સંખ્યા ન આવતા આયોજક લાલ ઘૂમ થયા હતા. હારીજ લોહાણાવાડી ખાતે ગાંધીજી જન્મ જયંતિ અંતર્ગત સ્વચ્છતા અભિયાન રેલીનું આયોજન કરાયું હતું, જેમાં ભૂગર્ભ ગટરના ઉભરાતા પાણીથી ગંદુ બની ગયેલું શહેર, જેને સ્વચ્છ બનાવવા લોકોને આગળ આવવા આયોજકે અપીલ કરી હતી. અને આ રેલી સભામાં નગરજનોની પાંખી હાજરીના કારણે આયોજક વિફર્યા હતા અને લોકોને રાતોરાત રાજકીય અને કોન્ટ્રાક્ટર એજન્ટો દ્વારા ધમકાવી ડરાવવાના આક્ષેપો કરીને વિરોધ નોંધાવ્યો હતો.
બે ઓક્ટોબર ગાંધી જયંતિ, ગાંધીજીના સ્વચ્છતાનું અભિયાન અને એ અમારો આદર્શ નિમિત્તે અમે સ્વચ્છતા અમારી ફરજ, સ્વચ્છતા અમારો હક, પણ અમે ફરજ તો અદા કરીએ છીએ, હક અમે માગીએ છીએ ત્યારે લોકોને ધમકાવવામાં આવે છે, ડરાવવામાં આવે છે. રાજકીય એજન્ટો અને કોન્ટ્રાક્ટરોના એજન્ટો હવે બેફોર્મ બન્યા છે. લોકો ગરીબ વસ્તીનો દબાઈને રેલીઓમાં આવતા રોકે છે. કાલ રાત સુધીનો ઉત્સાહ હતો કે અમે હજારોની સંખ્યામાં આવશું, આજે રાતોરાત કેમ ના આવી પબ્લિક? તપાસ કરતા ખબર પડી ભયંકર દબાણ છે. જો રેલીમાં ગયા છો તો તમારા ઉપર અવનવા કેસો થશે, જેલમાં પૂરવામાં આવશે, તમારા ધંધા રોજગાર ઉપર તરફ મારવામાં આવશે. લોકો ડરી ગયા છે, ભય ભય પામ્યા છે, લોકો રેલીમાં આવી શક્યા નથી. અમારી સરકારશ્રીને વિનંતી છે કે હારીજની ગટર, પાણી અને રોડ રસ્તાની તાત્કાલિક યુદ્ધના ધોરણે એક આપત્તિ, કુદરતી નહીં પણ અકુદરતી માનવ સર્જિત આપત્તિને
કયા કયા મુદ્દે આપની રજૂઆત હતી અને કોના દ્વારા દબાણો કરવામાં આવ્યા?
અમે મેઇન રજૂઆત અમારી ગટર પર ભાર હતો. ગટર અને દૂષિત પાણી, સ્વચ્છ પાણીમાં ગટર ભળી ગઈ છે અને એના કારણે કોઈ લોકો પાણી પી શકતા નથી. મહિલાઓ, બહેનો, દીકરીઓ પરેશાન છે. આજે ઓગણીસમી સદીમાંનો વારો આવી ગયો, ફરી બહેનોને કુવા ઉપર તલાવો ગોતવા પડ્યા, કુવા ગોતવા પડ્યા, ડંકીઓ ખેતરોની ગોતવી પડી, પાણી ત્યાં ભરવા જાય છે. અમને આજે પણ અમારી હૈયાવરાળ છે. તાત્કાલિક અસરથી આ પ્રશ્ન ગુજરાત સરકાર સંભાળે. અમે ભાજપને પચાસ વર્ષ હાચવ્યો, અમને એક વર્ષ હાચવી બે મહિના બે મહિનામાં આખા હરીનું નવસર્જન પાણી, ગટર અને રોડ રસ્તામાં કરે તો અમે કુદરતી આફતમાંથી બચી જઈશું, નહીં તો અમે અમારી આવનારી પેઢી, અમારા મકાનો નાશ થઈ જશે, હારીજ ખંડિયાર બની જશે. અમારી બે હાથ જોડીને સરકારને વિનંતી છે, અમને આ ભયંકર ત્રાસદીમાંથી છોડાવે.
રેલી બાદ આપનું શું આયોજન છે આજે?
અમારે આજે પણ અમે સ્ટેજ ઉપરથી કહી દીધું છે કે જો ઓનલાઈન અમે આ મુખ્યમંત્રીને મોકલીશું આવેદનપત્ર. એક મહિનાની લાભ પાંચમનો અમે તારીખ આપી છે, ત્યાં સુધી પ્રશ્ન નહીં સોલ્વ થાય જમીન ઉપર અમારે વાયદા વચનો નથી જોઈતા. જમીન ઉપર કામગીરી નહીં થાય છ છ વડમાં એક હજાર માણસો લઈ જઈ ગાંધીનગર ઘેરાવો ઘાલીશું.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.